Amreli જિલ્લા સહિત સમગ્ર શિક્ષણ જગતમાં કલંકિત લાંછન લગાડતો કિસ્સો સામે આવ્યો છે. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના મોટા આસરાણા ગામ નજીક આવેલ SOS the school of science શાળાના શિક્ષકે સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હતું. ડુંગર પોલીસ સ્ટેશનમાં એસઓએસ સ્કૂલમાં ફરજ બજાવતા શિક્ષક મોહિત જિંજાળા વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી. આરોપી શિક્ષકે જ સગીરા સાથે દુષ્કર્મ આચરતા હોવાની ઘટનાને લઈ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. જે બાદ ડુંગર પોલીસે આરોપીને પકડી પાડવા માટે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. શિક્ષકને એક ગુરુ તરીકે માનવામાં આવે છે, પરંતુ આ એસઓએસ શાળાના શિક્ષકે તો હદ હટાવી હતી. શિક્ષક હેવાન બન્યો હતો અને સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હતું. ત્યારે ડુંગર પોલીસે આરોપી શિક્ષક મોહિત ઝાલાને બોરડી ગામ મુકામેથી ગણતરીની કલાકોમાં જ ઝડપી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. અમરેલી જિલ્લામાં દુષ્કર્મની ઘટનાને લઈને શિક્ષણ જગતને કલંકિત ડાઘ લગાડતી ઘટના બની હતી. આ કામગીરીમાં અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક હિમકર સાહેબની સૂચનાથી નાયબ પોલીસ અધિક્ષક સાવરકુંડલા એચપી વોરાના માર્ગદર્શન હેઠળ રાજુલા CPI PI way H Palas, Dungar PSI કે જે મૈયા, police constable Vanrajbhai Dhakhda, ASI Arshadbhai Chauhan, police constable Rambhai Bhammar, Kanubhai Mob સહિત સ્ટાફ દ્વારા કામગીરી કરવામાં આવેલ છે. રિપોર્ટર મનીષ મહેતા, રાજુલા.
ગઈકાલ રાત્રિના માંડણ ગામ આવેલું છે, જે ડુંગર પોલીસ સ્ટેશન હેઠળ આવે છે. તે ગામમાં એક સગીર વયની વિદ્યાર્થીની જે છે એમના કાકાને ત્યાં રહીને અભ્યાસ કરી રહી છે. એ જે સ્કૂલની અંદર ભણી રહી છે તે સ્કૂલના ટીચર જે છે મોહિતભાઈ જિંજાળા નામના શિક્ષકે રાત્રિના એમની ઘરે આવીને, જે સગીર વયની દીકરી જ્યાં રહે છે રહેણાંક મકાનની અંદર આવી અને જબરજસ્તીથી અને છાવેરે સગીર વયની દીકરી સાથે બે વખત દુષ્કર્મ કરતા આ ગુનાની ફરિયાદ દાખલ થતા તુરંત જ, કારણ કે વિદ્યાર્થીની સાથે આવું દુષ્કર્મનો કેસ બનવા પામેલ હોવાથી પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના સીધા સુપરવિઝન નીચે ટીમો બનાવેલી અને મારા સુપરવિઝન નીચે કુલ 3 ટીમો કાર્યરત હતી. એ દરમિયાનમાં આ જે મોહિત જિંજાળા છે એમને અટક કરવામાં આવેલો છે અને પોતે એ સ્કૂલની અંદર બાયોલોજીના ટીચર તરીકે ફરજ બજાવે છે અને એ જ સ્કૂલની વિદ્યાર્થીની સાથે એક દુષ્કર્મ અને ની ઘટના બનેલ છે અને એમને અટક કરવામાં આવેલો છે. આ ગુનાની તપાસ રાજુલા સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર પલાસ ચલાવી રહ્યા છે અને શું ઈરાદો હતો અને એમના ઘરે, કારણ કે સ્કૂલની અંદર જ આ શિક્ષક રહે છે અને ત્યાંથી આ વિદ્યાર્થિનીની જે છે આશરે 10થી 12 કિલોમીટરનું અંતર છે ગામ વચ્ચે, રાત્રિના એ ત્યાં આવેલો છે. અન્ય કોઈ વ્યક્તિઓ આમાં સંડોવાયેલા છે કે કેમ અને કોઈએ મદદગારી કરેલ છે કે કેમ તે અંગેની ઘનિષ્ઠ તપાસ મારા સુપરવિઝન નીચે રાજુલા સીપીઆઈ પલાસ કરી રહ્યા છે.